તો આપણું મુહૂર્ત આવે ગયું માંડવી પાડવાનું. અટાણે કંઈ દેખાય નહીં, હાઈ ક્લાસ ફેરી થાય છે. હજે તો ખાલી હેઠેથી શરૂઆત કરી, થોડુંક હજે બેહાડવાની જરૂર છે. તો અમુક અમુક મૂરિયા કાપે. હજે ત્યાં હેઠે જ જવા દીધી બે હારી લઈને. હાલો, હવારી મળ્યા આપણી સીધા. અટાણે કંઈ દેખાય નહીં. રામ રામ સીતારામ બધાયને. વાગ્યા અટાણે 8 ને આપણી પૂગે ખેતર. રાતી માંડવી પાડે લીધી થોડીક આગો કરવા હાટું, ને અટાણે પાછી ચાલુ કરી દીધી પાડવાની. જો 11 જણા હે હાઈ ક્લાસ. બપોર થાય કે પછી 2-3 વાગે કામ આપણું થઈ જાય પૂરું. હાઈ ક્લાસ ધૂળ બૂળની તો અમારે અહીંયા ઉપાધિ કંઈ હોય નહીં આવવાની. જો હાઈ ક્લાસ આ પૈકી ભેરી થાય એવી માંડવી છે. ને ખેતર એ માપનું છે કે પીવરાવું કે ન પડ્યું, વરસાદ થઈ ગયો હતો ને એટલે હજી થોડુંક બેહાડ્યું હોય ને તો હાલે. હજી થોડા થોડા મૂરિયા હે ને વધારે કાપે જરાક. માંથી હે ને એક બેલું મૂકી દઈ હું ઠાવકું. બે બેલા તો પડ્યા, બાકી હાઇડ્રોલિક આખી આખી બેહાડ દઈ છે. રેતીવાળા ખેતરું હોય એટલે કંઈ ઉપાધિ ન હોય ધૂળની. એટલી પાડી રહેતી જો એટલી, હવે એટલી બાકી રહી, એ બે ચાલુ રહી બધી ભેરું ને ભેરું. હાલો, તો આજના દિવસની શરૂઆત થઈ હાઈ ક્લાસ કામથી. જોઈએ આખા દીમાં કઈ રીતે કામ મેળ આવે એ પ્રમાણે.
તા હેઠા મેર કાંઈ ન દીધી. એવું છે? એ કે અહીંયા છે, અહીંયા અડિયો હાજો. એ વાત હાસી. સીતારામ બધાયને. અટાણે 8:15 વાગે ગયા ને ફાઇનલી આપણી માંડવી પાડવાનું મુહૂર્ત આવે ગયું. કાલે રાતી પાડી થોડીક, ત્યારે એમની વાત કરીએ હે. બાકી અટાણે 11 મજૂર આવે ગયા, ધબ ધબાટી બોલે હો. હેવામાં હે ને કંઈ અંદાજ નથી આવતો, અડધે પૂગે ને તો અંદાજ આવે કે બપોર થાહે કે રૂંઢો થાહે કે હાંસતા પડી જ નહીં. કાં 1, 2, 2.5 જેવો અંદાજ છે. પછી ત્યાં મજૂર કેટલીક મહેનત કરે એ પ્રમાણે આધાર રહે. હાંસતા નહીં જ પડે. 1, 2 થાહે તો લગભગ ભેરી થઈ જાય આરામથી. ને હાંજી થોડી ઘણી માંડવી પાડે નાખી હતી એટલે અટાણે તાણી ન પડે. અટાણે નિરાયતી પાડે તો હાલે, મજૂર વહાં લગે ભેરી કરતા જાય.
હું જતી હો માંડવી ફેરી કરવી એક ફેરી પછી બધું કરી લીધું.
વરાહમાં એક ફેરે કરવાનું હોય ને એટલે ભારે લાગે આ કામ. થઈ જાય બપોર થાય ત્યાં? થઈ જાય બપોરે? તો વાંધો નહીં. ઓલી વાડીએ જવાનું હે ને?
અત્યારે આવી ગયું.
ફોરી હે માંડવી, વાંધો ના થાય. એ ફોરી છે હાવ.
હમ.
ધૂળીનો આ ઘેડમાં માંડવી ભેરી કરવી બહુ અઘરી છે પડે.
એ માં ઈતા તૂટે એ ઈતા ઢેફા આયા આયા આયા.
એમાં માંડવી ખરે જાય અડધી તો પસાડવામાં.
તાર દાડવે દાડવે ફૂટકાવા પડે, દાડવે દાડવે ફૂટકાવા પડે.
હા, આ માંડવી છે ને પૈકી ભેરી થઈ જાય રેતી વાળામાં.
એમાં કઈ નમરે.
ખખેરવાની તો હોય જ ન, ભેરી કરે ને મૂકે જ દેવાનો પાથરો.
હમ. ઓલા તો ઉપાડ બે દાડવા ઉપાડે ને ખખડે તો ભેરા થઈ ગયા.
આ લીલાન ભજન કાં બંધ થાય?
હા, એને જવા દે. હું તને કેવાય, થોડીક ટેપ બંધ કરી દે.
પાછા આપણી માંડવીનો ફાલ દાખલા ભાડું થઈ જાય, નહીં વાંધો આવે. હાલો, ખીચડે પૂગે ગયા, ટૂંકી ટૂંકી હર્યું આવે ગયો, આગળ ફડાકો થાય. 12 કાં વાગે હવે? આગળ 11 થાય ત્યાં રેડી થઈ જાય. 9:30 થયા ને હું જ્યાં ઘેર સા કરવા. પાણીનો હાંડો તો ભર્યો હેક ના. એક બાપુ આ હવારે ઝીણકો મૂકી આવ્યા હતા ને હું પાછી ગઈ તારે એક મોટો ભરી ગઈ હતી, તે હાંડો આખે આખો ભર્યો. તે ખાલી સા લે જવાનો હે. હું કહું જા ઘેર સા પાખીએ ને પાછી પૂગી ને તાતા આગળ 10 થઈ જાય. હાલો, એ છે ને ચાર પાંચ હાર્યું હે, બાકી એટલી ભેરી કરવાની હે, એક ઉથલ નહીં થઈ. ડાયરો બેઠો બધો સા પાણી પીવા, નાસ્તો પાણી ને બધું હાલે ભેરું.
કાલે ઈ જ છે. આજે આ નાથા નહીં પાડવાની છે ને.
હાલો સા પીવા.
પિયાલીમાં.
માંડવી વાગડે અડધી કલાકમાં કામ રેડી.
ના રે ના, એ કે હાંસ પડીએ ભેરી કરવાની, હાંસ પડીએ.
આમાં કઈ અંદાજ આવે?
અરે અંદાજ ઘણો છે, એક આમ અંદાજ ત્રણ, એટલે ત્રણ કાં 11 જણા હે મૂકે માંડવી.
ધીરે કરે તોય.
અરે ધીરે ધીરે કરે તોય બાર થાય, વધે વધે ને બેસતા બેસતા કરે તોય બાર.
સારું ને, આપણે અડધા દિન જ મૂક દેવાનું રહે ને.
બેઠા બેઠા ભેરી કરે તોય બપોર થાય ત્યાં તે જાય. 11:30 વાગે ગયા હટાણે ને માંડવી કમ્પ્લીટ ભેરી થઈ ગઈ, 10:30 વાગ્યાની થઈ ગઈ ને એવું ગા મામાની વાડી માંડવી ખેડવાની છે ના ભેરી કરવાની છે. તો મજૂરને હે ને રોટલા લઈને આવ્યા, શાક દેવાનું છે. તો મગનું શાક બનાવ્યું એના હાટું ને અમી હે ને પ્રમણે દી મગનું ખાધું હતું, પછી કાલે બટેટાનું ખાધું હતું, 2 દી સુધી કઠોળનું ખાધું. એ હું કાં રીંગણા પડ્યા ને તે બે રીંગણાનું નાખી દા શાક ને આણે બધાયની બે બે ત્રણ ત્રણ નીણું કરી દીધી ને શાક નાખેલા, પછી પાણી કરે ને બાંધી દા. ને કડવી જોવે હવે ફોન. એ કડવી હુકારો જ ન દે, કડવીના હાથમાં ફોન હોય એટલે. તો આ પડ્યા રીંગણા ને મગનું શાક કમ્પ્લીટ બને ગયું.
1 વાગ્યો અટાણે, એવું ખાઈ લઈએ. હું તો કાકાને વાડીએ ને અહીં પાડવાનું ચાલુ થઈ ગઈ માંડવી, મજૂરી ના ઉતા આગળ શાક દે આવ્યો ને અહીંયા હે રીંગણા ટમેટા, પાપડ, બાજરાના રોટલા.
ટાટી સાહેબ.
ત્રિયા.
હા ત્રિયા.
પાપડ ઉપાડ્યો ને.
તારો રોટલો નથી ખાવો?
રોટલો ખાઈએ બીજા રોટલો ખાતા જ કાં આવડે એને? તે કાંથી ભાવે મોની પોરો ને.
હાલો.
ચાલુ જ છે.
ખાઈ લઈએ.
કાસો ખુશી. હાલો, અમારે મહેમાન ભાગી જાય છે. કડવી તાર રોકાવું ને કાંઈ? તો તારે કાં જાવું? હે, કાં જાવું?
તું મને મારા એટલે એવું જાઉં મારે.
આ ધ્રિયા, આ ધ્રિયા, આ જતો.
હું તો નહીં એવી ઘસેલા સેલા તો ગધેડા ઘરમાં અટાણે.
એ કે ટાટા. એ આવજો.
ટાટા.
પાછી કીધું હવે.
ઓય રામને હોકરે કાંઈ નથી. એ આવજો. એ
ધીયુ, ટાટા ટાટા, પાછી આવી જાઓ.
તો 5:45 વાગ્યા, જીવતીની નાકડી મૂકે અને આવ્યો. થોડું ઘણું બીજું લેવા દેવાનું હતું ને આ બે ભડકા કર્યા, ઓલી કાહી કાહી ભેરી કરી હરગાવી ને સારી વાટે લીધી. આ હવારી વઢાય અટાણે હે ને, આ વઢાય ક્યાં હરાય.
હવારે બાબાને હાથી આવવું ક્યારે ખેડવા આવ્યો હતો.
આ બે ત્રણ ભરી થાય હરે લઈએ. ઘરમાં સૂન કાર આજ, નકર ધબ ધબાટી બોલતી હતી.
કઈ ના થાવ નકર એ તારે હાવ ડેકારો બપોરી ની હાંજે રાતે 11 વાગ્યા સુધી.
હા, બાપો સાંભળે ને મા સાંભળે ને ત્રિયાને.
ને રાતે હજે રોકાવું તો રોકાત, પણ ઓલી છે ને 2-3 દી થયા ને રોતી બહુ રાતી. દી તો રમ્યા કરે આખો દી ઓહણ ને રે. રાતી પછી કે અનિલ હાંભરો ને સોનલ હાંભરી ને તી નીંદર ન કરવા દે કોઈને. પાછી ઘણી ઘણી ઉઠે રાતી. તે જીવતી કે માર ને રોકાવું કે આ કાયમ રાયડું નાખે ને મારી નીંદર બગાડે ઈ કે.
હા,
નકર તો બેક દીક રોકાતો છે.
ને માંડવીનું કામ થઈ ગયું ઓકે આપણું. એ થોડાક દી પછી કાઢવાની વાતો કરવાની.
હા, હજે સીતા 4-5 દી નીકળે હશે.
હા, હાલો તો એ છે ને લગભગ નૈવીરા થઈ ગયા. નાથીની ઝીણા મોટું કામ હજી ઘણું છે ને માની રોટલા ઘડવાના છે.
હા, નાથી મારે રોટલા કરવા નાથી તા જો ઢોર નાખી.
ને મા જો માંડવી લઈ આવી.
હા, હું તો કાં
કાલે તો કામને વાહે આજ તક માંડવી દેખાડવાની નથી, જો આ રીતની હે કંઈક આપણી માંડવી.
ના ના, માંડવી આ મેં જે છે તે લીધી ભલે.
એટલે ટૂંકમાં એ ફૂલ પાકમાં છે માંડે ગઈ એવા હાથે દેખાડે, નકર તો ચાલુ જ દેખાડે. એટલી ઘડીમાં ભરોડ થઈ ગઈ. એ ભૂર હે ને જે અંદર હે ને ફોતરી કારી કારી થઈ ગઈ આઈ કલાસ, એટલે એવા ફૂલ હાલે.
હા, કે કઈ તો ભૂલ તો જો કેવો કઈ. હા, હાલો. એ ભૂલ પર એક ધારો પડ્યો ને હતો કેટલા દી થયા.
કાં હાલે?
હું તા જો એટલી માંડવી તારા હાર લેવી તો તું તાર ઘરમાં ગોતી આખીની તક નીકળ્યો બારોબાર ભાઈ.
એવું ખાય કે થોડીક
એ કેમ ખવાય?
બે દોડવા ખાવા હોય.
ઓય નાખી જો.
ત્યાં તીનું ને મીનું ને પાણીનું હાલે.
અને જોગિંગ કરવા લઈ જા.
કાલે જોતા ખરી એની ઓછું નાખની નાથી જોતા કાંઈ પીણી થઈ ગઈ.
હાલે.
જોતા ખરી આ હા જોતા.
એ કઈસમાં
તો નાખવાનું વધે જાય જરાક.
પણ તો નો નાખા તો ઈ ખબર છે ભૂંડી કેવી લાગે, માણસનો ખાડો પડે છે.
હા,
પાછી રાયડું નાખે.
પાછી રાયડું નાખે.
રાયડું નાખે તો તાર ઘોડી ખાડો પડે છે તી કોકની ઈ થાય કે આણી આ જોતા બિસાડી આ ગરીબડી ઊભી.
એ આપણા એના બરસ થઈ ગઈ છે.
હાલે જોવે.
આપણો ને
લાવીને હલવા લે.
જો જોવે લે ઈણી હજે.
હજય ખાવું, હજય ખાવું.
દાંતની લે આઠો લઈ લીધો, લેવા દે.
હલાવીને તાગડી આ બાંબરોટા બોલાવે.
ના ના, હલો બી ને.
હાલે.
ના તેની ઓળખી છે ને બરફીની.
પાછી તા પણ હેવ કાં છે?
એ નાખ.
હેવતા પાછા વરો લે હવે નાખું.
બિસાડી નાખી.
ઉતડી ખબર ભાઈને જ પીવાય જોતા.
એ ખાવાને વાહે છે.
હા, ખાવાનું બિસાડી.